Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારી હવે દ્વિતીય પરીક્ષા લેવાની છે અને દ્વિતીય પરીક્ષાની અંદર તમને જો મનોવિજ્ઞાનના પેપર સોલ્યુશન તમે કરીને જશો તો તમને ખૂબ જ બેનિફિટ થશે. વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર મનોવિજ્ઞાન વિષયમાં એકથી લઈ અને પાંચ પ્રશ્નપત્ર હું તમને અહીંયા વિડીયો દ્વારા પાંચ પેપરનું સોલ્યુશન તમને કરાવવાની છું. વિભાગ એ બીનું તો સોલ્યુશન કરાવીશ, પાછળના વિભાગના મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ તમને આ પેપરમાંથી મળી રહેશે. બીજું બનાસકાંઠા શાળાનું પેપર છે, તમે અહીંયા જોઈ શકો છો, બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા. પ્રશ્નપત્ર એક, ધોરણ બાર મનોવિજ્ઞાન, વર્ષ તમે જોઈ શકો છો બે હજાર ત્રેવીસ ચોવીસ. ચલો શરૂઆત કરીશું આપણે આપણા પ્રશ્નપત્રની. હું એવું કહેવા માંગુ છું કે જે જૂના પેપર હોય છે એમાંથી મોસ્ટ ઓફ વધારે ને વધારે પ્રશ્નો પૂછાતા હોય છે, તો ખાસ તમે તમારી જોડે જેટલા પણ પેપર અવેલેબલ હોય તો એ પેપરનું તમે એકવાર સોલ્યુશન કરીને જજો, કારણ કે તમારી જે પણ એક્ઝામ હોય છે એમાં રિપીટેડલી રિપીટ પ્રશ્નો પૂછાતા હોય છે. આવો મારો અનુભવ છે. જો તમે મને માનો છો, મારી ઉપર વિશ્વાસ છે, તો તમે આટલો વિશ્વાસ મારી ઉપર કરી અને પેપર સોલ્યુશન કરી શકો છો. તમને ખૂબ જ બેનિફિટ થશે તમારી એક્ઝામની અંદર. ચલો શરૂઆત કરીશું આપણે વિભાગ એથી. વિભાગ એની અંદર તમને ખબર છે વીસ માર્ક્સના એમસીક્યુ હોય છે, એક પ્રશ્નનો એક માર્ક્સ હોય છે. ચલો પ્રથમ ક્વેશ્ચન છે, પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? તો તમારો જવાબ આવશે સી, પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે સંકળાયેલો છે. ચલો પ્રશ્ન નંબર બે, સંવેદન એટલે શું? તો તમારો જવાબ થશે ચેતનાત્મક અનુભવ. ચલો પ્રશ્ન નંબર ત્રણ છે, કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે છે? તો જવાબ આવશે કારક અભિસંધાન. ચલો આગળ જઈશું પ્રશ્ન નંબર ચાર ઉપર. એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું? જવાબ આવશે બી, ઉદ્દીપક સામાન્યકરણ. ચલો પ્રશ્ન નંબર પાંચ છે, આયોજન જેવી બોધાત્મક પ્રક્રિયા માટે મગજનો કયો ભાગ જવાબદાર છે? અહીંયા જવાબમાં તમને નથી આપ્યું, પણ સાઈડમાં અહીંયા લખેલું છે અગ્રખંડ જવાબ આવશે. ચલો પ્રશ્ન નંબર છ, કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? તો જવાબ આવશે નેવુંથી એકસો નવ. જવાબ આવશે નેવુંથી એકસો નવ. ચલો પ્રશ્ન નંબર સાત ઉપર જઈશું. મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તો મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે મનોવલણ. ચાલો પ્રશ્ન નંબર આઠ, વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ ફોન, ઇન્ટરનેટ વગેરે શાના સાધનો છે? તો સમૂહ માધ્યમના સાધનો છે. શેના? સમૂહ માધ્યમના. ચલો પ્રશ્ન નંબર નવ, માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કે તો ધ્યાન અને યોગ છે. શું છે? ધ્યાન અને યોગ છે.
ચાલો, પ્રશ્ન નંબર દસ, તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? તો ભૌતિક. જવાબ આવશે ભૌતિક પ્રકારનું સંસાધન કહી શકાય. ચલો, પ્રશ્ન નંબર અગિયાર છે, હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો હિમશિલાનું ઉદાહરણ જવાબ આવશે સી, ચેતન અને અચેતન મન. ચેતન, અચેતન મન. ચાલો, પ્રશ્ન નંબર બાર ઉપર જઈશું. આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? તો આપણો જવાબ આવશે WHO. જવાબ શું આવશે? WHO. ચલો, પ્રશ્ન નંબર તેર છે, અષ્ટાંગ યોગના કેટલા સોપાનો છે? અષ્ટાંગ યોગના આઠ સોપાનો છે. તત્વજ્ઞાનમાં પણ આવે છે, મનોવિજ્ઞાનમાં પણ આવે છે. ચાલો, પ્રશ્ન નંબર ચૌદ ઉપર જઈશું. અંગ્રેજી ભાષાનો કયો શબ્દ સલાહના અર્થમાં વપરાય છે? અંગ્રેજી ભાષાનો કયો શબ્દ સલાહના અર્થમાં વપરાય છે? તો શું આવશે? કાઉન્સેલિંગ. જવાબ આવશે બી. ચાલો, આગળ વધીશું. પ્રશ્ન નંબર પંદર છે, સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો ગીચતામાં. શેમાં? ગીચતામાં. ચલો, પ્રશ્ન નંબર સોળ છે, ઓઝોનનું પડ પાતળું થવાને કારણે કયા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે? તો વિદ્યાર્થીઓ, ઓઝોનનું સ્તર પાતળું થાય તો એના લીધે ચામડીનું કેન્સર થાય છે, કારણ કે સૂર્યના જે પારજાબલી કિરણો છે એ ઓઝોન સ્તરના લીધે પૃથ્વી પર સીધે સીધા આવતા નથી. ઓઝોનનું જે પડ હોય છે એ સૂર્યના પારજાબલી કિરણોને રોકે છે અને જો એ પારજાબલી કિરણો સીધે સીધા પૃથ્વી ઉપર પડે તો મનુષ્યને ચામડીનું કેન્સર થવાની શક્યતા વધારે રહે છે. ચલો, પ્રશ્ન નંબર સત્તર છે, ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? તો તેને પ્રબલન કહેવાય. શું કહેવાય? પ્રબલન. ચલો, પ્રશ્ન નંબર અઢાર છે, નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? તો સેવાનો અભાવ. જવાબ તમારો આવશે, અહીંયા તમે પ્રશ્ન જુઓ, સેવાનો અભાવ. ચલો, પ્રશ્ન નંબર ઓગણીસ છે, વિધાયક મનોવૈજ્ઞાનિકોના મતે કોણ વધુ સુખી છે? તો સ્ત્રી, પુરુષ, કહી ન શકાય, કંઈ કહી ન શકાય કે બંને સરખા સુખી છે. તો આપણો જવાબ આવશે સ્ત્રી અને પુરુષ બંને સરખા સુખી છે. ચાલો, પ્રશ્ન નંબર વીસ, વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકી ભૂતકાળ ધરાવે છે એવું કોને નોંધ્યું છે? શું કીધું છે? વિધાયક મનોવિજ્ઞાને લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું છે?
તો આપણો જવાબ આવશે પીટરસન. જવાબ શું આવશે? પીટરસન. ચલો, આ સાથે આપણો વિભાગ એ પૂરો થાય છે. આપણે વિભાગ બી ઉપર જઈએ છીએ. વિભાગ બીની અંદર તમને એક બે વાક્યમાં પ્રશ્ન પૂછે છે અને દરેકનો તમને એક ગુણ મળે છે, બરોબર? ચલો, તો ધ્યાનનો આધાર કોના ઉપર છે? તો અહીંયા સાઈડમાં મેં જવાબ લખેલા જ છે, એ છતાં પણ તમારે ગાઈડમાં જોવા હોય તો તમે જોઈ શકો છો. ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકોની પર એકાગ્રતા પર તેનો આધાર હોય છે. ચલો, પ્રશ્ન નંબર બાવીસ છે, ઊંડાણના પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતોના નામ આપો. તો જવાબ આવશે અનેત્રીય, એકત્રીય અને દ્વિનેત્રીય. ચાલો, પ્રશ્ન નંબર ત્રેવીસ છે, આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? તો આંતરસૂઝ સાથે. શેની સાથે? આંતરસૂઝ સાથે. ચલો, પછી ચોવીસમા નંબરનો પ્રશ્ન છે, સીટી માર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા આપો. તો ભાઈ વિદ્યાર્થીઓ, અહીંયા સાઈડમાં લખેલી છે અને તો પણ તમે ગાઈડમાં જોઈ એકવાર જોઈ લેજો, તો પણ વાંચી જાઉં છું. અનુભવ અને પ્રયત્ન કે મહાવરાને કારણે વર્તનમાં થતો માપી ન શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફારને શું કહેવાય છે? શિક્ષણ કહે છે. આવી વ્યાખ્યા કોને આપી હતી? સીટી માર્ગને આપી હતી. શું કીધું હતું? અનુભવ અને પ્રયત્ન કે મહાવરાને કારણે વર્તનમાં થતો માપી ન શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફારને શિક્ષણ કહે છે. ચાલો, પ્રશ્ન નંબર પચીસ છે, આરપીએમનું પૂરું નામ લખો. શું કીધું છે? આરપીએમનું પૂરું નામ જણાવો. પ્રશ્ન નંબર છવ્વીસ, સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો સામાજિક ભયને અન્ય સામાજિક ચિંતા તરીકે ઓળખવામાં આવે છે. ચલો, પ્રશ્ન નંબર સત્યાવીસ છે, સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? તો સલાહાર્થીનો અભાવનો હેતુ જાણવો એ સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન છે. ચલો, પ્રશ્ન નંબર અઠ્યાવીસ છે, ઘોઘાટ એટલે શું? તો ઘોઘાટ એટલે, એક જ મિનિટ, બિનજરૂરી, અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને શું કહે છે? ઘોઘાટ કહે છે. બિનજરૂરી, અણગમતા, જો ઘોઘાટ હોય એ બિનજરૂરી હોય તો જેને ઘોઘાટ કહેવાય. અણગમતો એટલે ના ગમતો હોય, વ્યક્તિ પર નિષેધ અસર કરે છે, તો આવો જે અસર કરતો અવાજ હોય એને શું કહેવાય? ઘોઘાટ કહેવાય. હવે હાલ તો ઉત્તરાયણ છે એટલે આવો ઘોઘાટ થવાનો જ છે. ચલો, પછી પ્રશ્ન નંબર ઓગણત્રીસ છે, સંસ્થાના લક્ષણો જણાવો. તો સમાન લક્ષણ, પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન અને જવાબદારી અને અધિકાર. આ શું છે? સંસ્થાના લક્ષણો. ચલો, પ્રશ્ન નંબર ત્રીસ, સુખના પ્રકારો જણાવો. તો સુખનું સુખના પ્રકારમાં થશે વ્યક્તિલક્ષી સુખ, પછી સ્વપ્રગટીકરણ, આ બંને થશે સુખના પ્રકારો. ઓકે, ચલો પછી આપણે આગળ વધીશું, વિભાગ સી ઉપર જઈશું. વિદ્યાર્થીઓ, વિભાગ સીની અંદર તમને નીચેનામાંથી કોઈ પણ દસ પ્રશ્નોના ટૂંકા જવાબ તમારે લખવાના છે, પ્રત્યેકના બે ગુણ છે. અહીંયા તમે જોઈ શકો છો એકત્રીસથી લઈ અને ચુમ્માલીસ સુધીના પ્રશ્નો છે અને આ પાના નંબર મેં સામે લખ્યા છે, તમારે ગાઈડમાં જોઈને આ પ્રશ્નો તમે શોધી લેશો, તમને મળી જશે. બીજું વિદ્યાર્થીઓ, થોડું તમને જણાવવાનું, વાત કરવાની કે વિદ્યાર્થીઓ, તમારો જો એક વિષય તરીકે તત્વજ્ઞાન છે તો આપણા Aryan classes એપ્લિકેશનમાં તત્વજ્ઞાનને રિલેટેડ એક પેપર સેટ, જેમાં છ પ્રશ્નપત્રો છે અને એનું પેપર સોલ્યુશન પણ મેં કરાવેલું છે. તો તમે પેપર સેટ પરચેસ કરી અને છ પેપર સેટ પરચેસ કરી અને એમાં તમે તત્વજ્ઞાનની તૈયારી કરી શકો છો. જો તમને તત્વજ્ઞાન નથી આવડતું તો એના માટે આપણે તત્વજ્ઞાનની સ્પેશિયલ રિવિઝન બેચ ચાલુ કરેલી છે, જેની માહિતી હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વિડીયોમાં આપું છું, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો અને રિવિઝન બેચમાં જોડાઈ શકો છો. ચલો આગળ વધીશું, વિભાગ ડી ઉપર જઈશું. વિભાગ ડીમાં અહીંયા પ્રશ્નો આપેલા છે જે તમે જોઈ શકો છો, એને એના સામે પાના નંબર આપેલા છે, ગાઈડમાં જઈ અને તમે જોઈ શકો છો. ચલો આ તમારો વિભાગ ડી હતો. વિભાગ ઈ ઉપર જઈશું. ચલો આ તમારા વિભાગ ઈના પ્રશ્નો છે, સરસ મજાના પ્રશ્નો તમને પૂછેલા છે, તૈયાર કરીને જજો, તમારી બીજી એક્ઝામ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. અને ખાસ તમને કહેવાનું, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો.